મહારાજની જય. ડુંગરપુરીજી મહારાજનો જય. ગિરનારી મહારાજનો જય. આજે અમારે દેલાણીયાપરા ગામમાં જે આપણે આ ભારતની ભૂમિ માથે જે પરંપરાથી જે ગુરુ મહિમા ચાલ્યો આવે છે, એવી રીતે આજે અમારા પરિવાર મળીને એક સરસ, મેં નથી કીધું કે એક આ મહેમા એ લાવવામાં આવ્યો. ખરેખર એક અમારા ગામના દરેકે વડીલો, યુવાનો અને ભક્ત મંડળ મળીને સરસ એવું આયોજન કરે છે અને આપણને પણ આ દર્શન કરાવશે, એટલે ખરેખર એ એમનો સદુપયોગ કરે છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે ઘણા આપણે ભક્ત મંડળીએ બોલાવી, એમને પણ સરસ એવું ભજનનું ગાયા. અમારે મડોણાથી છગનદાસ બાપુ બેઠા છે, ત્યાં ખાલડેથી મહારાજ એમને કે જે અમારે મોટા ગુરુભાઈ આપણા આશીર્વાદથી પ્રતાપજી ખરેખર વડીલ છે, સતોય જો આપણે સમસ્ત રજૂ સુધી બેઠા છે. ગોડ ભક્ત મંડળ, મડોણા ભક્ત મંડળ, સામટી ભક્ત મંડળ, સમૂહ ભક્ત મંડળ, ગણધરા ભક્ત મંડળ, અમારે મોટા ભક્ત મંડળ અને અમારે બેંજા માસ્તર સોંડા ભક્ત મંડળ, દરેકે ખરેખર એક આપણો આ ગુરુ મહિમાનો જે પ્રસંગ છે એ તમે ઉજવો છે સાથે મળીને, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે. માટે આરતીનો સમય થઈ ગયો છે, એટલે આપણે લાવજો. આટલું બોલી મારી વાણીને વિરામ. સદગુરુ ભગવાન જય.